નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SAMRAT SAMACHAR. હવે જોઈએ અગત્યના સમાચાર. ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની બોટલ નંગ એકસો છ, કિંમત રૂપિયા એકત્રીસ હજાર આઠસોના મુદ્દામાલ સાથે બે ઈસમોને ઝડપી પાડતી Bhavnagar local crime branch. Bhavnagar L C B police સ્ટાફના માણસો તળાજા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન રાળગોન ગામે આવતા ભદ્રેશભાઈ પંડ્યા તથા તરુણભાઈ નાંદવાને બાતમી મળેલ કે ભૈલુભા ગોહિલ રહે રાળગોન, તાલુકો તળાજા તથા રામભાઈ મનુભાઈ ગોહિલ તથા પ્રવીણભાઈ જયવંતભાઈ ગોહિલ રહે બંને નાના ખૂટવડા, તાલુકો મહુવાવાળા ભૈલુભા ટીહુભા ગોહિલની વાડી પાસે ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ રાખી વેચાણ તેમજ હેરાફેરી કરે છે. જે બાતમીના આધારે રેડ કરતા બે ઈસમો ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની કંપની સીલપેક બોટલો સાથે હાજર મળી આવેલ. તેઓ વિરુદ્ધ તળાજા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આરોપીઓના નામ જણાવી દઈએ તો એક રામભાઈ મનુભાઈ ગોહિલ, પ્રવીણભાઈ જયવંતભાઈ ગોહિલ રહે બંને નાના કુટવડા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર, ભૈલુભા ટીહુભા ગોહિલ રહે રાળગોન, તાલુકો તળાજા. SAMRAT SAMACHAR, Talaja.